નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં વિશ્વામિત્રી પ્રોજેક્ટ અંગે વોર્ડ ઓફિસર સહિત એન્જિનિયરોની ત્રણ અલગ અલગ રિવ્યુ બેઠક મળવા પામી હતી. વડોદરા શહેરમાં વિશ્વામિત્રી પ્રોજેક્ટ અંગે વોર્ડ ઓફિસર સહિત એન્જિનિયરોની ત્રણ અલગ અલગ રિવ્યુ બેઠક મળવા પામી હતી, જેમાં કમિશનરની અધ્યક્ષતામાં પૂર આવે તો શું કરવું એ સહિતની ચર્ચા વિચારણા વિશ્વામિત્રીની આ બેઠકમાં કરવામાં આવી હતી. વોર્ડ ઓફિસરોની રિવ્યુ બેઠકમાં શહેરની સ્વચ્છતામાં કઈ રીતે આગળના ક્રમાંકમાં લઈ જવું એની ચર્ચા કરાઈ, તો વોર્ડ ઓફિસરોની ફરિયાદનું તુરંત જ નિકાલ કરી આખો રિપોર્ટ કમિશનર ઓફિસને પહોંચાડવાનું પણ કહેવાયું છે. તો આવનાર સમયમાં ચારે ઝોનમાં રોડ વેટ મિક્સ પ્લાન્ટ બનાવવાની વાત કરાઈ છે અને યોગ્ય કામગીરી કરવામાં આવે તેવી પણ વાત મૂકવામાં આવી છે. પાણી પુરવઠા, ડ્રેનેજ અને રોડ વિભાગના કોન્ટ્રાક્ટ કરવાનું 24 જેટલા કોન્ટ્રાક્ટરને નોટિસ આપવામાં આવી છે.
આજે જે રિવ્યૂ મિટિંગમાં ત્રણ રિવ્યૂ મિટિંગ હતી. એક પહેલાં વિશ્વામિત્રીનું જે હેકરાસ મોડલ ચલાવીને જોવાનું હતું, જે ડ્રેજિંગના કામગીરી થયા પછી કેટલું વોલ્યુમ ઓફ વોટરમાં 850થી 1100 જે લેવલ ડિફરન્સ થયું છે વોલ્યુમની, આની અંદરથી વિશ્વામિત્રીની અંદર કેટલું વધારે વોલ્યુમ કેપેસિટી બહાર જઈ શકે એના ઉપર સિકોન અને એમની ટીમ બેંગ્લોરથી આવેલી હતી. એનું હેકરાસ મોડલનું અમે ચલાવીને ચેક કર્યા હતા અને ડિજિટલ એલિવેશન મોડલ અમે ચકાસણી કરી રહ્યા છે. એટલે આવનારા દિવસોમાં માનનીય નવલાવાલા કમિટી સાહેબની સમક્ષ પણ અમે રજૂ કરીશું. અને હેકરાસ મોડલના આધારે ત્રણ સિમ્યુલેશન્સ છે, એટલે હાલની પરિસ્થિતિમાં કેટલું વોલ્યુમ ઓફ વોટર અમે કેરી કરી શકાય વિશ્વામિત્રી નદીમાં, પછી કંઈ અનવોન્ટેડ ડિઝાસ્ટર આવે ત્યારે શું પરિસ્થિતિ રહેશે અને શું શું કામગીરી કરવાનું રહેશે, એમાં કયા કયા રિવરની કયા એરિયાને અત્યારે વાઇડ કર્યું છે, ફ્યુચરમાં આવું કંઈ પરિસ્થિતિ થાય, કયા કયા બ્રિજની વોલ્યુમની અંદર પણ પાણી જે બહાર વહે છે, એટલે કયા કયા બ્રિજને પણ ફરી ફ્યુચરમાં માની લો 20 વર્ષ, 25 વર્ષ પછી પણ શું રીડિઝાઇન કરવું જોઈએ એટલે વોલ્યુમ મેક્સિમમ પાણી નીકળી શકાય, એ બાબતે પણ ચર્ચા થયેલી. અને ત્રીજું, વિશ્વામિત્રીની પાણી જે સિટીમાં અત્યારે આવીને જે પ્રોબ્લેમ થાય છે એને કેવી રીતે અગાઉ ઉપરવાસમાં જ ડાયવર્ટ કરીને અમે મહીસાગર અથવા સૂર્યામાં યા દાદરમાં લઈ જઈ શકાય, એના ઉપર ત્રણ અલગ મોડલ્સ પણ ટેસ્ટ કરીને ચકાસવામાં આવ્યું. ટેક્સ પેયરનું પૈસા છે, પ્રોપર કામ થવું જોઈએ અને પબ્લિકનું સંતોષકારક રોડ મળે, ગુણવત્તા વખત રોડ મળે, ગુણવત્તા વખત ફેસિલિટી મળે, ગુણવત્તા વખત મ્યુનિસિપલ સર્વિસીસ મળે અને ગુણવત્તા વખત જીવવા માટે બેટર લિવિંગ એક્સપિરિયન્સ સિટીમાં મળે, આ મેસેજ આપવામાં.
Bureau, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.